સુરેન્દ્રનગર એસઓજીએ વસાવડા ચોકડી પાસેથી ચોરીના મોટરસાયકલ સાથે ધાંગધ્રા તાલુકાના સુલતાનપુર ગામના શખ્સને ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસવાળાના માર્ગદર્શન હેઠળ ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા અને ગુનેગારોને પકડવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્યારે સુરેન્દ્રનગર એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમના સ્ટાફ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે તેઓ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન વસાવડા ચોકડી પાસેથી મોટરસાયકલ સાથે શંકાસ્પદ યુવક મેહુલભાઈ ઘુગાભાઈ ઠાકોર, રહેવાસી સુલતાનપુર વાળાને રોકી સઘન પૂછપરછ કરતા મોટરસાયકલની ચોરી કર્યા હોવાની કબૂલાત આપતા આ શખ્સ વિરુદ્ધ ધાંગધ્રા પોલીસ મથકને સોંપી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.